khajubhai જે રહ્યા, khajubhai Jani, જે આપણા ગુજરાતનો ડાલામાં તો હાવજ જેને કહેવામાં આવે છે.
હા હા. હા હા હા.
અને આ ચિલરું બિલરું હામું ધ્યાન ન દેવાનું હોય, ખજૂરભાઈને કહેજો, એના માટે તો અમે માલધારી સમાજ એકલો જ કાફી છીએ લડવા.
વાહ ભાઈ વાહ.
ડાલામાં તો હાવજ ગાંડી ગીરમાં છે ખજૂરભાઈ.
હા ભાઈ છે ને.
વાત થાય એમની જોડે?
વાત થાય અડી તને પાંચ દસ મિનિટમાં વાત કરાવું.
અહં.
હમ.
ઈ તો ઈ બધું તો ઠીક, કદાચ હમણાં વાત કરાવજો મને, પણ હું શું કહું ભાઈ તમને,
હા, ના ના, હું હમણાં છે ને વાત કરું સરને કે ભાઈ સુરતથી વીડી જોગરાણા છે આપણે ભરવાડ સમાજ, વાત કરવા માંગે છે કમાડી.
હા હા. હમ. હવે એમાં પ્રશ્ન ઈ હતો મારો કે કદાચ વાત આપણી થાય કે ન થાય, ખજૂરભાઈ કામમાં હોય, પણ ખજૂરભાઈ લગી હે ને આપણો એવો સંદેશ પોગાડવાનો છે અમારા માલધારી સમાજ તરફથી, એક એવો સંદેશ આપવાનો છે ઓલ સમાજને.
હા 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 હા, બોલો.
એવું નહીં કે કે માલધારી સમાજ એક નહીં, ઓલ સમાજ.
ના ના, પાકું સો ટકા હમણાં કહું.
ખજૂરભાઈ જે રહ્યા, ખજૂરભાઈ જાની, જે આપણા ગુજરાતનો ડાલામાં તો હાવજ જેને કહેવામાં આવે છે.
હા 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 હા.
અને આ ચિલરું બિલરું હામું ધ્યાન ન દેવાનું હોય, ખજૂરભાઈને કહેજો, એના માટે તો અમે માલધારી સમાજ એકલો જ કાફી છીએ લડવા.
વાહ ભાઈ વાહ.
બીડી જોગરાણા એની હારે છે. જ્યારે મને એનો મને બહુ દુઃખ થયું ભાઈ, મને તો દુઃખ થયું, પણ મારા મારા સમાજને દુઃખ થયું, ઓલ સમાજને દુઃખ થયું ભાઈ.
ના ના ના, તમને દુઃખ થયું એમ અમને થયું છે. અહીં તો અમારું આખું ગાંડીગીરીને હારે છે.
તમને ખબર હોય તો અવાડા જે કર્યા હતા ખજૂરભાઈ,
હા હા, હવે ઓલા ગાયો માટે પાણીના બનાવ્યા હતા.
આ અવાડા કર્યા હતા ને ભાઈ, એ અવાડા જેને જયારે એને તોડ્યા ને એને એને સ્વર્ગમાં એની ભાઈ જગ્યા નથી, એની સ્વર્ગમાં નહીં, એની નરક નરકમાં જગ્યા નથી એની ક્યાંય.
હા. ના, હા, ના, સો સો ટકા એ વાત સાચી તમારી.
એને એની એની નરકમાં જગ્યા નથી. કેમ કે ત્યાં જો એવું નતું કે ખાલી ગાય પાણી પીતી હતી, ગાય, કૂતરું, જનાવર, હે ભાઈ.
ના ના, વાત સાચી. હા હા, બરાબર, એ વાત સાચી તમારી.
અત્યારે શિયાળાનો દી હાલો કદાચ કે ખાડો ખાડો ભર્યો હોય, કોઈ વાડીએ પાણી પાવા દે, પણ જયારે ઉનાળાનો દી આવશે ને તો એ અવાડા ભાઈ બહુ સાંભળશે ગાયુંને.
ના ના. હા હા. ના ના, એ વાત સાચી છે. એ વાંધો એ તો વાત તમારી હાચી છે.
એને એને ભાઈ નરકમાં એને જગ્યા નહીં મળે.
હમ, એ તો વાત હાચી છે. આપણે પણ રાહ જોઈને જ બેઠા છે. એવી લુખ્યું થઈ કે આ લોકો આને ઈ લુખ્યું ને ઈ લુખ્યું ધંધો શું છે, ધંધો શું છે?
પણ એને મારી વાત સાંભળો ભાઈ, ઈ લુખીની મારી વાત સાંભળો ખજૂર.
આવા આવા મોટા મોટા કોઈ માણસો હોય એટલે હું છે ને દબાણીને કરીને હું પૈસા માગવા, એટલે હું કહીને એમાં કે લુખીને કે અમારે આને આને હારે કોઈ નથી એમ.
ના ના, એને દબાણ નહીં, એને દબાણ, મારી વાત સાંભળો,
અહીં તો આખું ગાંડીગીરીને હારે છો.
એને આટલો એક આટલો એક મારો સંદેશ ખજૂરભાઈ લગી પોગાડજો અને ઓલ સમાજ લગી ભાઈ મારી વાત સાંભળો તમે, કે ખજૂરભાઈ ને કહેજો કે ભાઈ તમે જે કરો છો એ રાઈટ છે, તમારી હારે માલધારી અને સર્વ સમાજ તમારી હારે છે, અને નગા લાખાનો ઠાકર ભાઈ એમની ભેળો છે, અને આવી લુખા તત્વો સામું ધ્યાન ન દેવાની હોય, એની તો અમે એકલા ફાડી નાખી ભાઈ.
ના ના, પાકું હમણાં. હા. ના ના. હા. ના ના, પાકું પાકું.
સમજ્યા? અમે અમે ડાલા મથા ગીરમાં રહેવા વાળા જ છે બધા. અમે માલધારી સમાજ રહ્યો ને ધાબળિયું વરણ છે.
પાકું પાકું. પાકું પાકું ભાઈ.
આને આને નો ભટકાણા હોય ને તો કહી દેજો, ક્યારેક અમારી યારે મુલાકાત કરી લે, ક્યારેક અમને ટકરાય.
બીજી ભાઈ. હા.
અને આ બધું સોશિયલ મીડિયા પૂરતું સારું લાગે ભાઈ, બાકી ક્યાંક રૂબરૂ જો સુરતની બજારમાં ભેગું થઈ જાય ને તો ભૂકો વળી જાય, સમજ્યા?
ના ના, એ વાત સાચી છે. હા. તમે સુરત તમે સુરતમાં જ રહો છો ને?
પાક્કું સુરતમાં તે વીડી જોગરાણા ભાઈ, મારું નામ તમે ખાલી દેવડાવજો ને હો.
હા હા હા
અને એને એટલો એક સંદેશ પોગાડી દેજો કે આ બધી ફોનમાં ધમકી દેવાનું બંધ કર.
હા
અને એટલા બધા પૈસા ભાઈ લેવા હોય ને તો અત્યારે આમ જો અમારા ગીરમાં જરૂરત છે કે ભાઈ ડોબા બોબા સારે ને પછી પછી લાખ જેલ જતો હોય બધા અપાવડાવશે ભાઈ કે આ બધું.
હા હા. હમ. હા હા. અરે અમે એ લુખીનો અમે રાહ જોઈએ કે ફોન આવે ને, એ તો બધા લુખાઈના જે પેગિયા છે ને, પેગિયા એ ફોન કરે છે મને કે આમ કરી નાખીને આમ કરી નાખીને ઓલું કરી નાખીને.
હા,
હવે તમારું કામ શું છે એ લુખિયું ભેગ્યું.
એને પણ એટલું કેજો કે મારી વાત સાંભળો, જાજુ નથી કેવું, આપણે અપશબ્દોનો ઉપયોગ નથી કરવો.
ના હા
એને કેજો કે માથાનો વાળ રહ્યો ને હેઠેનો તો નહીં પણ માથાનો વાળ એનાથી વાંકો ન થાય.
હા
શું ન થાય ભાઈ?
હા ના સોય વાત હાચી તમારી.
ઉપરનો ઉપરનો તો નહીં પણ હેઠેનો વાળ જે આવે ને હેઠેનો, એનો એનાથી ખાંડો ના થાય.
હા હા
ને બધી ફોનમાં બકચોદી હારી લાગે, રૂબરૂ ભેગા થઈ જાય ને ભાઈ, વાહે ભેંસને જેમ પોતળો પડે ને પોતળો નીકળી જાય.
હા હા. પાકું પાકું ભાઈ. નહીં હમણાં સર જોડે છે ને વાત કરાવું થોડી મજોડી ફ્રી થઈ જાય ને એટલે.
કાંઈ વાંધો નહીં. અને ખજૂરભાઈ ને કહેજો કે ભાઈ નગા લાખાનો ઠાકર તારી ભેળો છે ભાઈ, જે કામ નીતિન જાની કરે છે ને આ ઓલ ઇન્ડિયા ની અંદર કોઈ કરી શકે એમ નથી.
ન નો કરીએ, નો નો કરીએ કે કોઈ. હું તો હાલ હજાર અત્યારે ભગવાન જ છે.
ઈ ગરીબોનો મસીહા છે અને આપણો સર્વ સમાજ માટે ઈ ભાઈ આજ તો લડત જે લડે છે ને જે ગરીબો માટે, અને આની આટલા બધા એને વિડીયો બનાવ્યા પણ વળતો એક જવાબ નો આપ્યો.
હમ. હા હા.
હું એનું કોઈ બેકગ્રાઉન્ડ જ નથી ભાઈ, Kirti Patel નું કોઈ બેકગ્રાઉન્ડ જ નથી.
ના ના વાત સાચી.
આ સોશિયલ મીડિયામાં ફાંકા ફોજદારી જે શોધે છે બરોબર, એના લીધે આ પબ્લિકે આપણા આપણા આ પબ્લિકે અને જે પણ કાંઈ પણ, અને પબ્લિક ને ખબર જ છે ભાઈ કોણ શું છે ને કોણ નહીં.
હમ. હા
આ બધી જાજી વાતો એ ગાડા ભરાય ટપાકા પાડવામાં હાલે,
હા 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 બરાબર છે.
એ બીજે ક્યાંય નો હાલે.
હમ હમ હા હા બરાબર.
પણ ખજૂરભાઈ ને એટલું કેજો કે ખજૂરભાઈ હીરો હતા, હીરો છે અને સર્વ સમાજ માટે હીરો રહેવાના અને ગરીબોનો મસીહા છે.
હમ. ને હમ. રેવાના જ છે. હા હા.
આટલો સંદેશ મારો એનો ખજૂરભાઈ જાની લગી પોગાડજો ભાઈ. અને વીડી જોગરાણા એમની જોડે છે ભાઈ, મુંજાય નહીં હો.
પાકું પાકું પોગાડી દઉં. ન નો મુંજાય. અરે એમાં થોડું કઈ ઘટે, મુંજાવા ન દઈએ પણ અમે આખું ગાંડીગીર હારે છે.
તો ઓકે કરો.
ગાંડીગીરથી અહીંયા અમે તો છે ને આ ગાંડીગીરથી અમુક બેનો લોકો છે, અમુક લોકો બીજી નાની નાની બાળાઓ છે, માતાઓ છે, બધી હારે છે એના.
એટલું નહીં, એટલું નહીં રોયલભાઈ, એટલું નહીં. આ ગુજરાતમાં એવી સિંહણું આપણી સ્ત્રી જે જે સ્ત્રી છે ને એ શક્તિ, જે શક્તિ સ્ત્રીના નામ ઉપર આ આ નુગરીએ કલંક લગાડી દીધો છે.
હમ. લગાડી દીધી વાત સાચી છે.
સ્ત્રી થઈ ને સ્ત્રી નારી, સ્ત્રી સ્ત્રી નારી શું કહેવાય એના નામ ઉપર આને કલંક લગાડી દીધો છે.
હમ હમ. લગાડી દીધી વાત સાચી.
કોક આપણે કોક બેન દીકરી હોય, આપણે આપણે આ હારા ન લાગવી આપણે એને ગાળ દેતા, કેમ કે આપણે મરદ થઈ, આપણે મરદ થઈને એને ગાળ દેતા હારા ન લાગ્યું, કેમ કે એ પણ કોકના ઘરની દીકરી છે.
ના એ વાત સાચી છે. હા હા. નો લાગી.
પણ આનામાં દીકરા જેવું નથી, આ દીપડાને હારો કેવડાવે એવી છે.
દીકરી છે. સાચી વાત છે.
અગજર છે, અગજર.
હા હા વાત સાચી છે.
આ હે ને એક અગજર છે, એનો કોંડા આવે ને એનો કોંડા.
પણ આ લુખિયું લુખિયું કહેવાય ગયું એટલે વાત પૂરી થઈ ગઈ. લુખીમાં છે ને દાળ ભાત શાક મસાલો બધી ભેગું થઈ ગયું એમાં.
હા, જાજી વાતો ગાડા ભરાય, સમજુ માણસ છો તમે.
હા, પછી હવે એના સામે એને તો એનો એનો ધંધો જ થઈ ગયો છે, બરાબર, કે કૂતરી ભૂખી થાય એટલે શું કરે ઈ?
નહીં, અને આવું હાવ એના ફેમસ થવું, આટલું બધું ફેમસ, આટલું બધું ફેમસ કોઈ કોઈ નો મળ્યું ને ગુજરાતમાં કોઈ નો મળ્યું એમને.
અરે ફેમસ ની તો વાત સાઈડમાં છે.
અમે અમે સુરતમાં જ રેવી છીએ, કરે અમારો સાળો પણ એમ કહું છું, અમે સુરતમાં જ રેવી, ક્યારેક ભટકાય એમ કહું, લોઢે લોઢું ભટકાય ને તઈ એને એમ ખબર પડે કે લોઢું લોઢું ભટકાણું એમ.
કાં જાની, એ મારું કહેવાનું એ છે કે ન્યા જાય તો ખબર પડે. હા હા હા, તો ખબર પડે છે.
આ નો ભટકાણા એને સમજ્યા? આ બધું એ બધું એમ હાલે છે. હું
પણ મારું મારું કહેવાનું એ છે કે કૂતરી ભૂખી થાય તો શું કરે પછી? રાયડું નાખવાનું ચાલુ કરે.
ભૈયા રાખે, ભૈયા રાખે ભાઈ, ભૈયા રાખે,
હા, તો પછી ભેહા કરે. એના એના માટે છે ને આપણે જ કાફી છે. ખજૂરભાઈને એને સામે કોઈ વિડીયો નથી બનાવવાનો કે એને એનું નામ નથી લેવાનું, ને જો નામ લઈ તો આપણે એ ચોખ્ખું ખજૂરભાઈને વાત કરીને બધી વિડીયો ડિલીટ મરાવશું.
બરોબર છે.
બાકી એના સામે ખજૂરભાઈને લડવાનું થતું નથી, આપણે પોતે જ કાફી છે.
અરે ભાઈ, એની ટાઈમ ઓલ સમાજ એની હારે છે. કદાચ એક એક નહીં ભાઈ, આવા એકવી વીડી જોગરાણા ગામે ગામ ઉભા થાય છે અને ખજૂરભાઈ ની જીત થાય છે ભાઈ.
હમ હમ
અને અમારે જે નગા લાખાનો ઠાકર જે બાવળિયાળી જે કહેવાય ને ભાઈ, ત્યાં લગી જો રામ બાપુ લગી અમારો અમારો સંદેશ ત્યાં લગી પોગાડશું કે બાપુ આ બધું ખોટું છે અને ખજૂરભાઈ ની હારે હે ને નગા લાખાનો ઠાકર અમારો એની ભેળો છે ભાઈ.
પાકું પાકું થશે જ. એમ નહીં, એ મારા એ મારા હાહરાની.
એટલે ખજૂરભાઈ ને કહેજો કે કોઈ મૂંઝાવાની જરૂર છે નહીં, ઓલ સમાજ ખજૂરભાઈ ની હારે છે.
હમ
હવે આનાથી એક સંડાસ બાથરૂમ નથી બનતું, આનાથી એક સંડાસ બાથરૂમ નથી બનતું.
એમ નહીં, તમે અહીંયા સુરતમાં. હા હા.
અને હા તારી માનો મારે હમણાં ક્યાંય ની ક્યાંય. અરે ભાઈ પણ જી હું કેમ ચાલુ એમ ચાલુ કરવી તા તો હે
એમ નહીં, એ લુખી અટાણે છે ક્યાં? ત્યાં સુરતમાં ક્યાં છે? સુરતમાં છે કે ક્યાંય બહાર નીકળી ગઈ?
આ લાંબો ટાઈમ નો ટકે ને બધી વસ્તુ ગાયબ થઈ જાય. હા,
એ જ ગા બધા ગોતે છે ભાંભડા, બાકી બોલી જાય ત્યાં દેખાતી જ નથી ક્યાંય. ને મારી લાઈવ કરે ને તો એક પેક મારે છે અને ક્યાંક રૂમમાં અંદર હતા ને લાઈવ કરે છે.
ક્યાંય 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 નથી. હા હા, એટલે ઈ બધું આ બધું બકસોદી હે ને, આ દારૂ પી નથી કરવાની ભાઈ.
આમ લોક.
દૂધ મલિયા સેવી અમે એના અમારો મારો સંદેશ એના લગી પોગાડજો.
હા,
નો ભટકાણા હોય તો ક્યારેક ભટકાય, કરતી હોય કરી ખાય.
પાકું પાકું ભાઈ.
પણ જે ખજૂર જાની નો જે વાત છે ને ભાઈ, ખજૂર જાની એમ મેં હમણાં તમને કીધું ને કે ઓલ સમાજ નો હીરો છે હતો અને ખજૂર જાની રહેવાનો ભાઈ.
હા હા હા. હમ હમ
અને ગરીબો માટે એ ભગવાન તરીકે છે. અને એને કઈ તું ભંગાર, તારી માની ભંગાર, નકરું ભંગાર ભંગાર, તારી માને તારે તારી પેઢીમાં જ હારા વાટ નથી,
હા હા હા. ના ના.
ભેળસેળ થઈ ગઈ પેઢીમાં જ તે. હા, આ પટેલ પટેલ નો દીકરો કોણ હોય, પટેલ ની દીકરી કોણ હોય?
<laughs>